નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. કડિયાકામ કે અન્ય કોઈપણ છૂટક મજૂરી કરવા માટે આવવું અને મજૂરી કર્યા પછીથી એ જગ્યાની રેકી કરવી. રેકી કર્યા બાદ આજુબાજુમાં બંધ મકાન જોઈ લેવા અને રાત્રિ તથા મધ્ય દિવસની અંદર જ્યારે કોઈ અવર જવર ના હોય ત્યારે એ વિસ્તારમાં ચોરી કરવી. આ મોડસ ઓપરેન્ડી વાપરી હતી બે ચોરોએ અને ચીખલી અને ગણદેવી પોલીસ સ્ટેશનની અંદર એમના વિરુદ્ધ ગુનાઓ નોંધાયા હતા ગરફોડ ચોરીના, જેમને નવસારી એલસીબીએ ઝડપી પાડ્યા છે. ચીખલી તેમજ ગણદેવીની અંદર ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીની અંદર કૃષ્ણા કૈલાસ ભોયે અને સાથે જ અમિત મહેન્દ્ર હળપતિ કે જેઓ બંને કડિયા કામનો ધંધો કરે છે. એક તલોદની અંદર તો બીજો ગાયકવાડ મિલ બીલીમોરામાં રહે છે અને એમની પાસેથી એલસીબી ટીમે પાણીના નળ દસ કે જેની કિંમત થાય છે ત્રીસ હજાર રૂપિયા, રોકડ ત્રણ હજાર રૂપિયા, મોબાઈલ દસ હજાર રૂપિયા અને સાથે જ Hero Honda Super Splendor motorcycle જે કિંમત થાય છે પચીસ હજાર, આમ કુલ મળી અડસઠ હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ નવસારી તાલુકાના અષ્ટગામની ત્રણ પ્રાથમિક શાળાઓમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈએ એકસો બે ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો. શાળા પ્રવેશોત્સવ વિદ્યાર્થીના પરિવારના, રાજ્ય અને દેશના ઉજ્જવળ સશક્ત સમાજનો પણ ઉત્સવ, આ શબ્દો છે પરેશ દેસાઈના. જીવનમાં સૌ પ્રથમવાર શાળાએ આવેલા બાળકોને ભેટ આપી પ્રોત્સાહિત કર્યા. નવસારીના છાપરા રોડ પર કબ્રસ્તાન નજીક આવેલા વર્ષો જૂના વિશાળ ઝાડને નવસારી મહાનગરપાલિકાએ જડમૂળથી દૂર કરી નાખ્યો. નવસારી મહાનગરપાલિકાએ છાપરા રોડ પર જે રસ્તો પહોળો કરવાનો છે એ માટે વર્ષો જૂનું વિશાળ કદના ઝાડને દૂર કરવાની કામગીરી હાથમાં ધરી હતી. નવસારી છાપરા રોડ પર કબ્રસ્તાન નજીક આવેલા પચાસથી સાઠ વર્ષ જૂના પીપળાના વૃક્ષને આજે મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ઉતારી લેવામાં આવ્યું છે, પાડી લેવામાં આવ્યું છે અને આમ રસ્તો પહોળો કરવા માટે અનેક વૃક્ષોનું નિકંદન થાય તો એમાં કોઈ નવી વાત નહીં. પછી એની સીધી અસર ગ્લોબલ વોર્મિંગ પર થશે અને પછી આપણે જ કહીશું કે બહુ ગરમી લાગે છે, બહુ.
Gujarat રાજ્યભરમાં આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવના સૂત્ર સાથે તારીખ સત્યાવીસ શુક્રવારે ખેરગામ કન્યા અને કુમાર શાળાના સંયુક્ત શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના પાવાગઢી અધિકારી ખાસ ઉપસ્થિત રહી નવાગંતુક બાળકોને કીટ, કેપ, દફતર વગેરે આપી અને આવકાર્યા હતા. સાથે આચાર્ય, શિક્ષકગણ, ગામના આગેવાનોએ પણ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો અને પ્રોત્સાહિત કર્યા હતા. શાળા પ્રવેશોત્સવને બનાવીએ સમાજ ઉત્સવ. નવસારી જિલ્લો. નવસારી જિલ્લાના તેરસો ને બાસઠ બાળકો એકસો બાસઠ ખાનગી શાળાઓમાં આરટીઈ એક્ટ હેઠળ બે હજાર નવ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ કરાયો. વર્ષ બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીમાં કુલ પાંચ હજાર નવસો છેતાલીસ વિદ્યાર્થીઓને આરટીઈ એક્ટ હેઠળ ભણતર પ્રાપ્ત કરી રહ્યા છે. જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થઈ છે એ મુજબ નરેન્દ્ર મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં શરૂ કરાવેલ લોકહિતના બધા કાર્યક્રમોનો અપાર સફળતા પામ્યા છે અને તેના સુખદ પરિણામો જોવા મળે છે, જેમાંથી એક છે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ માટે હેતુથી અનેક વિવિધ શૈક્ષણિક યોજનાઓ લાગુ કરવામાં આવી રહી છે, જેમાં રાઇટ ટુ એજ્યુકેશન વર્ષ બે હજાર નવ લાગુ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લામાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસમાં આરટીઈ એક્ટ બે હજાર નવ હેઠળ કુલ્લે તેરસો ને ત્રેસઠ જેટલા વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ મેળવ્યો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નવ્વાણું ટકા અને સાંજ દરમિયાન પંચ્યાસી ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. માત્ર રથયાત્રાનું આયોજન કરાવી સંતોષ ન માનતા ઇસ્કોન મંદિર દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. એમના દ્વારા જે પ્રસાદી આપવામાં આવી રહી હતી એ પ્રસાદીના કારણે મુખ્ય માર્ગ ઉપર કોઈપણ પ્રકારનો કચરો ન ફેલાય, ગંદકી ન થાય એ હેતુ માટે એમણે એમની રથયાત્રાના સૌથી પાછળના ભાગે એક સેવા રથ રાખ્યો હતો કે જેની અંદર ઇસ્કોન મંદિરના સ્વયંસેવક ભાઈઓ બહેનો દ્વારા રસ્તા ઉપર નાખવામાં આવતા પ્રસાદની એઠી ડીશો અથવા તો ફળની છાલો ઉઠાવી અને પાણીની બોટલો સહિતનો કચરો એ ટ્રકની અંદર કે ટેમ્પાની અંદર ભેગો કરવામાં આવતો હતો, જેથી કરીને માત્ર ધર્મની લાગણી નહીં પણ એક સામાજિક લાગણી પણ ન દુભાય એ વસ્તુને ધ્યાનમાં રાખી પ્રસાદી કોઈના પગમાં ન આવે તેમજ ગંદકી ન થાય, આ બંનેનો સમન્વય ખૂબ સારી રીતે કરવામાં આવ્યો હતો અને જે ખરેખર આંખે વળગીને લાગતો હતો.
Pratap high school વાંસદામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ થીમ સાથે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાયો. વાંસદાના વાંસદા તાલુકા કેળવણી મંડળ વાંસદા સંચાલિત પ્રતાપ હાઈસ્કૂલમાં તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષણ તથા કન્યા કેળવણીના શુભ આશય સાથે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ત્રણથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ કર્યો હતો. વાંસદા તાલુકા શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી. વાંસદા તાલુકાના વાંસદા નગરની કુમાર શાળા વાંસદામાં વાંસદા તાલુકાના વિકાસ અધિકારી પરમારના પ્રમુખપણા હેઠળ આ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી શાળાના બાળકો દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. મહેમાનોનું પુસ્તક આપી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ શાળાના આચાર્ય હિનાબેન જોશી દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને આંગણવાડીના બાળકોને પ્રથમ પ્રવેશ આપવામાં આવ્યો અને બાલવાટિકાના બાળકોને કંકુ તિલક કરી શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. ડાંગના ગડદ ગામે વીજ કરંટ લાગવાથી એક વૃદ્ધ અને યુવાનનું મોત નીપજ્યું. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ગડદ ગામે એક વીજ પોલની બાજુમાં કરંટ લાગી ગયેલ યુવાનને બચાવવા જતાં મહિલાને પર કરંટ લાગતા તેનું પણ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેને લઈને આહવા પોલીસ મથકે અકસ્માતનો મોતનો ગુનો દાખલ કર્યો હતો અને આ દુર્ઘટનામાં સંતોષભાઈ કાલિદાસભાઈ ગારગુડે અને શાંતાબેન કિશનભાઈ નિકુમનું કરુણ મૃત્યુ નીપજ્યું છે, જેના કારણે સમગ્ર ગામમાં શોક અને રોષની લાગણી ફેલાઈ ગઈ છે. ગામમાં વીજ થાંભલાની ખરાબ હાલત અંગે ગુજરાત વીજળી બોર્ડને વારંવાર મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા.
ડાંગના જંગલમાં સર્પ જેવી આકાર ધરાવતી ઔષધીય વનસ્પતિ અજગરી જોવા મળી. ડાંગ જિલ્લાનો વિવિધતા ધરાવતો પ્રદેશ છે. અહીં ઔષધીય વનસ્પતિઓનો ખજાનો ભરેલો છે. ત્યારે વળી ચોમાસાની ઋતુની શરૂઆત થાય ત્યારે જુદા જુદા પ્રકારના ફૂલો, ફળો અને પર્ણની વિવિધતા ધરાવતી વનસ્પતિજન્ય પ્રજાતિ જોવા મળે છે. ત્યારે સાપુતારા ઘાટમાં માલેગામ પાસે દેવાંગભાઈને જંગલમાં ફરતા ફરતા સાપ આકારની વનસ્પતિ જોવા મળી હતી. દૂરથી તો એવું જ લાગે છે કે જાણે કોઈ સાપ ફેણ મારીને બેઠો હોય એવું, પણ ટોચના ભાગ પર પાંદડાના આવરણથી બહાર દોરી જેવો ભાગ દેખાય છે, જે સાપની જીભ જેવડો થોડો સરખાવે છે, જેને કારણે લઈ સાપ કા મક્કા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે ડાંગ જિલ્લાની એકમાત્ર પેરેડાઇઝ ડાંગ સંસ્થાના અમિતભાઈ રાણાને આ વનસ્પતિ વિશે જાણકારી આપી તો તે ઔષધીય વનસ્પતિ ગુજરાતમાં અજગરી તરીકે ઓળખાય છે, જેનું વૈજ્ઞાનિક નામ પણ જાણવા મળ્યું છે. નવસારીના અડદા ગામે શોર્ટ સર્કિટના કારણે કારમાં આગ, ચાલકનો બચાવ. કાર રિપેરિંગ બાદ ટેસ્ટ ડ્રાઈવ કરતા સમયે કારમાં લાગી આગ. વાત જો કરવામાં આવે તો જીજે ઓગણીસ એ એમ છોતેર ઓગણચાલીસમાં કંઈક ખરાબી આવતા તેમણે કારને નવસારી નજીકના અડદા ગામે રિપેરિંગ માટે આપી હતી. બપોર બાદ કાર ટેસ્ટ ડ્રાઈવ માટે ગેરેજમાં કામ કરતા મિકેનિક દ્વારા ગણદેવી રોડ પર લઈ જવામાં આવી હતી. તે સમયે કારના આગળના ભાગે બોનેટ નીચે વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં બોનેટને નીચેથી ધુમાડો નીકળવા માંડ્યો હતો, જેને લઈને તાત્કાલિક અસરથી કાર ચાલક કારમાંથી બહાર નીકળી ગયો હતો અને જોત જોતામાં જ કારમાં આગ લાગી ગઈ હતી. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. જગન્નાથજીની રથયાત્રાનું સ્વાગત રસ્તા ઉપરના પશુઓ દ્વારા, ખાસ કરીને ગાય આખલાઓ દ્વારા કરવામાં આવ્યું, કારણ કે નવસારી મહાનગરપાલિકાના સત્તાધીશોને તો એવો પોકારી પોકારીને થાકી ચૂક્યા કે અમારા માટે ગૌચર ફાળવો, એમના માટે ગૌચર ન ફાળવવામાં આવી. તો જ્યારે આજે જગનો નાથ જગન્નાથ નગર ચર્ચાએ નીકળ્યો, નગર યાત્રાએ નીકળ્યો, તો ત્યારે આ અબોલા પશુઓએ પોતાની માંગણી એની સામે કરી કે કાન્હા, હે જગન્નાથ, હે બલરામજી, હે સુભદ્રાજી, આ સત્તાધીશો તો નથી સાંભળતા, પણ આપ અમારું કંઈક કરો. આપ અમને ચરાવતા હતા, આપ અમારી સાથે સખા મિત્ર ભાવ સાથે રાખતા હતા, પણ આ સત્તાધીશો તો અમારા માટે પાંજરાપોળની વ્યવસ્થા પણ નથી કરી શકતા, એવી કઈ સ્થિતિ વર્ણવતા હોય એવું આજે નવસારીના મુખ્ય માર્ગ ઉપર લાગ્યું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
Navsari મહાનગરપાલિકા અને નવસારી મહાનગરપાલિકાની બાજુમાં જ વર્ષોથી ભરાય છે શાકભાજી માર્કેટ. ટોપલાવાળા પાસેથી પણ વીસ રૂપિયાની પાવતી ફળાવતા આ મહાનગરપાલિકાના સત્તાધીશો જગ્યા માટે તો રડાવે છે, પણ ગંદકીમાં બેસવા માટે મજબૂર કરે છે. તાળી બે હાથે વાગે. જેટલો વાંક કદાચ આ ટોપલાવાળાઓનો, લારીવાળાઓનો છે, એના કરતાં ડબલ વાંક આ મહાનગરપાલિકાના સત્તાધીશોનો છે, કારણ કે જે પોતાની બાજુમાં જ સાફ સફાઈ નથી રાખી શકતા એ ગામમાં તો શું રાખશે? આ દ્રશ્યો જુઓ, કેવી ગંદકી, કેવી વાસ, કેવું ખદબદે છે. એની અંદર મચ્છરો પાકે છે, ટાઇફોઇડ થશે, મેલેરિયા થશે, ડેન્ગ્યુ થશે, તો આ રોજ કમાઈ રોજ ખાવાવાળા ક્યાં જશે? અને એ જ બધા મચ્છરો તમારી શાકભાજી પર બેસે છે. એ જ શાકભાજી તમે ઘરે લઈ જાઓ છો, રાંધો છો, ખાઓ છો અને તમે માંદા પડશો તો જવાબદાર કોણ? એ તો તમારી ગૃહિણીને જ પૂછો કે કઈ પરિસ્થિતિમાં એ શાકભાજી લેવા માટે શાકભાજી માર્કેટમાં જાય છે, કારણ કે ગંદકી એટલી બધી ખદબદે છે કે હવે એ સાફ કરશે કોણ? નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નગર પ્રાથમિક કન્યા શાળા નંબર આઠમાં પ્રવેશોત્સવની ઉજવણી. ગૌરીશંકર મહોલ્લામાં આવેલ નવસારી મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત નગર પ્રાથમિક કન્યા શાળા આઠમાં છવ્વીસમી જૂને શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ મનપાના નાયબ મ્યુનિસિપલ કમિશનર જીયુ વસાવાની હાજરીમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં બાલવાટિકાના સોળ, ધોરણ એકના ચોવીસ તથા આંગણવાડીના બાર બાળકોને શૈક્ષણિક કીટ અને દફતર આપી શિક્ષણમાં સુપ્રવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ સમિતિના માજી અધ્યક્ષ અજય દેસાઈ, માજી નગરસેવક ત્રિભુવન ચાવડા તેમજ રમેશભાઈ વાળા, સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો, વાલીઓ તથા સામાજિક અગ્રણીઓ અને અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. શેઠ આરજેજે હાઈસ્કૂલમાં કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. તારીખ છવ્વીસ છ બે હજાર પચીસને ગુરુવારના રોજ શેઠ આરજેજે હાઈસ્કૂલમાં ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ માટે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી ઉમંગ અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. મહેમાનોના આગમનને બેન્ડના તાલ સાથે મહેમાનોને કંકુ તિલકથી વધાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સમારંભને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સમારંભના અધ્યક્ષ તરીકે નવસારી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જિલ્લા કક્ષાના અધિકારી તરીકે નાયબ મ્યુનિસિપલ કમિશનર જેયુ વસાવા, લાઇઝનિંગ અધિકારી એવા સીઆરસી કોઓર્ડિનેટર ચંદુભાઈ આહિર તેમજ શાળાના લોકલ કમિટી ચેરમેન નેવિલ દુત્યા તથા લોકલ કમિટી મેમ્બર્સ યોગેશ નાયક ઉપસ્થિત રહ્યા હતા.
શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલનું ગૌરવ વધારતી ચૌહાણ નિધિકુમારી ચેતનભાઈ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીની ચૌહાણ નિધિકુમારી ચેતનભાઈ ગત માર્ચ માસમાં લેવાયેલ એચએસસીની સામાન્ય પ્રવાહમાં ત્રાણું પોઈન્ટ છેતાલીસ ટકા અને નવ્વાણું પોઈન્ટ ત્રેસઠ પર્સન્ટાઇલ રેન્ક મેળવી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓમાં સમગ્ર જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરી ખાસ પ્રોત્સાહન યોજના અંતર્ગત ઇનામ રોકડ પુરસ્કાર મેળવવા હકદાર બન્યા. નવસારીનું સમાજ કલ્યાણ કચેરી દ્વારા જાણવા મળ્યું છે. વિદ્યાર્થીની નિધિકુમારીએ શાળા ગૌરવ અપાવ્યું છે. તેણીએ આ સિદ્ધિ બદલ મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, મંત્રી ઠાકોરભાઈ નાયક તથા આચાર્ય રાજેશભાઈ ટંડેલ તથા શાળા પરિવાર દ્વારા અભિવાદન પાઠવવામાં આવી રહ્યા છે. જૂનના આંતરરાષ્ટ્રીય ડ્રગના દુરુપયોગ અને ગેરકાયદેસર તસ્કરી નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે દેગામ હાઈસ્કૂલમાં નશામુક્ત ભારત અભિયાન હેઠળ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે બીબી દેસાઈ હાઈસ્કૂલ દેગામમાં શાળાના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા નશામુક્તિ અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. નશામુક્તિની પ્રતિજ્ઞા. અમો ભારત દેશના નાગરિક આજરોજ પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે સ્વયંને, અમારા ઘર, પરિવાર, સમાજ તેમજ અમારા ગામ, પ્રદેશ અને રાજ્યને નશામુક્ત બનાવીશું. આ પ્રમાણેની પ્રતિજ્ઞા સર્વ દ્વારા લેવામાં આવી હતી. નશાબંધી અને આબકારી ખાતું અને પ્રગતિ મહિલા મંડળ બિલપુડી દ્વારા નવસારી આઈટીઆઈ ખાતે વ્યસનમુક્તિ જાગૃતિ અંગે કાર્યક્રમ યોજાયો. આંતરરાષ્ટ્રીય ડ્રગના દુરુપયોગ અને ગેરકાયદેસર તસ્કરી નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે નશાબંધી અને આબકારી ખાતું નવસારી અને પ્રગતિ મહિલા મંડળ બિલપુડી દ્વારા નવસારી આઈટીઆઈ ખાતે વ્યસનમુક્તિ જાગૃતિ અંગે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે પ્રગતિ મહિલા મંડળ બિલપુડીના પ્રમુખ વનિતાબેન ગાવિત સહિત નશાબંધી અને આબકારી ખાતું નવસારીના sub inspector N R Vasava, junior clerk વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।